હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. બીના કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ટોપરાની લાડુડી. તેના માટે મેં ટોપરું લીધું છે, મિલ્ક પાવડર અને દૂધ અને ખાંડ. હવે આપણે આમાં 2 ચમચી ઘી મૂકશું. અને આ ટોપરું નાખશું અને બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લેશું. આપણું ટોપરું શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે દૂધ નાખી દઈશું. હવે તેમાં આપણે ખાંડ નાખશું. હવે આપણે એમાં ખાંડ નાખશું. તમે જે મીઠું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું. હવે આપણે અડધી વાટકી મિલ્ક પાવડર નાખશું. આપણું આ બધું મિક્સ થઈ ગયું છે અને હવે તેમાં આપણે એલસી પાવડર નાખી દઈશું. સિમ્પલ છે આ ટોપરા પાકની લાડુડી. હું તો આવી રીતે જ બનાવું છું. તમે જોઈ શકો છો આ બધું કઠણ થઈ ગયું છે. આવી રીતે આપણી લાડુડી માટે આ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે લાડુડી વાળી લેશું અને એલસી પાવડર નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું અને આ બધું મિક્સ કરી અને ઠરે ને સેજ પછી આપણે એને તેની લાડુડી વાળી લઈશું. હવે આપણે એને ઠરવા દઈશું.
હવે આપણું આ મિક્સર ઠરી ગયું છે, તેને હવે આપણે લાડુડી વાળી લઈશું. તમે જુઓ છો, આસાનીથી વળી જાય છે. આવી રીતે આપણે બધી લાડુડી વાળી લઈશું. સેજ ગરમ છે, પણ તોય આપ મારો હાથ અડીએ કે છે એટલું જ ગરમ છે, બહુ નથી ગરમ. હવે આપણે લાડુડી વળી ગઈ છે, તેને હવે આપણે ટોપરું ઉપર નાખી દઈશું આવી રીતે. હવે ઉપરથી આપણે કેસર લગાવી દઈશું, દેખાવમાં સરસ લાગે. અને બદામી લગાવી શકો તમે. આપણી આ બધી લાડુડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેવી સરસ લાગે છે અને એકદમ સોફ્ટ થઈ છે. જો, એકદમ સોફ્ટ છે. આવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે.